આજે આપણે બનાવીશું પરવળનું શાક. પરવળને મેં ધોઈને, છોલીને સુધારી દીધા છે.
આજે આપણે બનાવીશું પરવળનું શાક. પરવળને મેં ધોઈને, પછી છોલીને સુધારી દીધા છે. જો આ રીતે ઊભી ચીરીઓ સમારી દીધી છે. હવે એને વઘાર કરવા માટે મેં લસણનું 8-10 કળીઓ લીધી છે. હવે હું 4-5 ડોકલી તેલ લઈશ. 1, 2, 3 અને આ 4. બરાબર. હવે 4 ડોકલી તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે હું એની અંદર લસણ કૂટીને નાખીશ અને પછી શાકનો વઘાર કરીશ.
જુઓ, મેં લસણ કૂટીને તૈયાર કરી દીધું છે. હવે લસણ તેલ પણ થઈ ગયું છે, તો લસણ નાખીશ તેલમાં. એને બરાબર કકડવા દેવાનું. લસણવાળું પરવળનું શાક એકદમ મસ્ત લાગે છે. ખાસ કરીને જો ડાયાબિટીસના પેશન્ટને ખવડાવીએ તો એના માટે બહુ જ સારું રહે છે. હવે ચપટી હિંગ નાખીશ, થોડી હળદર નાખીશ, સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશ. આ બધું તેલમાં જ હું નાખી દઉં છું, કારણ કે હળદર સરસ ચડી જાય છે. અને હવે ત્યાર પછી આપણે નાખીશું પરવળ. પરવળને આપણે હળદર મીઠામાં જ ચડવા દેવાના, એટલે ચડીને તૈયાર થઈ જાય ત્યારે છેલ્લે મરચું નાખવાનું, એટલે મરચું દાઝે નહીં અને શાક એકદમ સરસ બને. જો આપણા પરવળ ચડીને તૈયાર થઈ ગયા છે, બરાબર સરસ રીતે થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર છેલ્લે મરચું એડ કરી દઈશું. છેલ્લે એડ કરવાનો ફાયદો એ કે મરચું દાઝતું નથી. હવે આપણું શાક તૈયાર છે. પરવળનું શાક એકદમ રેડી છે ખાવા માટે.